નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતના જે બંદરો છે એમ. ગયા લેક્ચરની અંદર ગુજરાતના બંદરોને લગતું વહાણવટું છે આમની ચર્ચા કરી, બંદરો છે આમના વિકાસની આપણે વાત કરી અને આજે આ લેક્ચરની અંદર વાત કરવાની છે ગુજરાતના બંદરો અને એમના વિકાસ માટે લાવવામાં આવેલી અલગ અલગ પોલિસીઓ અથવા તો જે અલગ અલગ નીતિઓ છે એમની ચર્ચા આજે કરવાની છે. તો શરૂઆત કરીએ આજનો જે લેક્ચર છે આમની અને વાત કરીએ જે ગુજરાતના બંદરો છે આમની. ગુજરાતના બંદરોની હું શરૂઆત કરું એ પહેલા થોડી ઘણી ભારત સાથે આમની સરખામણી કરી લઈએ કે ભાઈ એક બાજુ જો હું રાખું અહીંયા ભારત, એક બાજુ ભારત છે અને બીજી બાજુ હું અહીંયા રાખું ગુજરાત, અને આ બંનેની થોડી ઘણી આપણે સરખામણી કરીએ. સરખામણી જો હું દરિયા કિનારાથી શરૂ કરી દઉં, આમની સરખામણી ક્યાંથી શરૂ કરું? દરિયા કિનારાથી. તો જો ભારતનો દરિયા કિનારો, કુલ દરિયા કિનારો કેટલો હતો? કુલ દરિયા કિનારો 7516.5 કિમી હતો. અહીંયા જો કુલ દરિયા કિનારાની વાત કરું તો કુલ દરિયા કિનારો કેટલો? 1664 કિલોમીટર અથવા આમનો દરિયા કિનારો 1642 કિમી છે. અમુક જગ્યાએ 42, અમુક જગ્યાએ 64, એવું અલગ અલગ લખેલું હશે. આ કુલ દરિયા કિનારાની વાત આવે ખાલી જે દરિયા કિનારો છે આમની કે ખાલી દરિયા કિનારો કેટલો છે? તો ખાલી દરિયા કિનારો કેટલો છે? 6100 કિલોમીટર છે. અને અહીંયા ખાલી દરિયા કિનારાની વાત આવે તો કેટલા કિલોમીટર છે? તો કે ભાઈ 1600 કિલોમીટર છે. ખાલી દરિયા કિનારો એટલે એવો દરિયા કિનારો કે ભાઈ ભારત છે, ભારતના કેટલા રાજ્યો દરિયા કિનારો ધરાવે? તો કે ભારતના 9 રાજ્યો દરિયા કિનારો ધરાવે. તો આ 9 રાજ્યો છે એમનો જ દરિયા કિનારો છે એ 6100 છે. અહીંયા કેટલા જિલ્લા દરિયા કિનારો ધરાવે? 15 જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે. તો આ 15 જિલ્લા છે આમનો દરિયા કિનારો કેટલો છે? 1600. કુલ દરિયા કિનારો એટલે ત્યાં જો કોઈ પણ ટાપુ હોય, જેમ કે ભારતની અંદર લક્ષદ્વીપ, મિનકોય, અમીન દીવ છે, આંદામાન નિકોબાર ટાપુ છે, આ ટાપુઓ સહિતનો દરિયા કિનારો કુલ દરિયા કિનારો. અહીંયા પણ આપણે કુલ દરિયા કિનારો ટાપુઓ લઈ લેશું. આપણા કેન્દ્ર શાસિત પ્રદેશ પણ લઈ લઉં, જેમ કે દીવ છે, દમણ છે, દાદરા નગર હવેલી છે. આ કેન્દ્ર શાસિત પ્રદેશ સહિતનો જે દરિયા કિનારો છે એ 1664 કિલોમીટર છે હું કહી શકું. તો આવી રીતે શું છે? દરિયા કિનારો છે. આ 9 રાજ્યોની અંદર શું હશે? બંદરો હશે. અહીંયા 15 જિલ્લાઓ છે, આમની અંદર શું હશે? તો કે બંદરો હશે. જો ભારતની અંદર કુલ બંદરો છે આમની હું ચર્ચા કરીશ તો ભારતમાં કુલ 205 પ્લસ 6, 205 પ્લસ 6 બંદર, એટલે 205 યાદ છે, 6નું ડેવલપમેન્ટ છે એ શરૂ છે. તો 205 પ્લસ 6 બંદરો છે. આ ગુજરાતની અંદર વાત કરું તો કેટલા બંદરો છે? તો કે ભાઈ 42 બંદરો છે.
આ 205 પ્લસ 6 bandaro, આમાંથી મહાબંદર કેટલા છે? વાત આપણે મહાબંદર છે આમની કરીએ તો મહાબંદર કેટલા છે? તો કે ભાઈ ભારતની અંદર કુલ 12 મહાબંદર છે. અને જો વાત કરીએ ગુજરાતમાં મહાબંદર છે આમની, તો ગુજરાતની અંદર મહાબંદરની સંખ્યા કેટલી છે? તો કે ભાઈ 1 છે. અહીંયા મહાબંદરની સંખ્યા 12 છે અને અહીંયા મહાબંદર છે આમની સંખ્યા કેટલી છે? 1 છે. તો આવી રીતે શું થાય? તો કે આ બંદરોની વાત થઈ. કુલ અહીંયા 205 પ્લસ 6, કુલ અહીંયા 42, અહીંયા મહાબંદર 12, અહીંયા મહાબંદર કેટલા છે? વાત આવે આમના વિકાસની કે ભાઈ આમનો વિકાસ છે એ કઈ રીતે થશે? જો ભારતના બંદરના વિકાસની વાત કરું તો એક પ્રોજેક્ટ હતો, સાગરમાલા પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટ અંતર્ગત શું કરવામાં આવે છે? તો કે આમનો વિકાસ છે એ કરવામાં આવે. સાગરમાલા પ્રોજેક્ટ આમના અંતર્ગત ભારતના બંદરોનો વિકાસ થશે. અહીંયા ગુજરાતના બંદરના વિકાસની વાત કરીએ તો એમના માટે આપણે એક બોર્ડ છે આમની રચના કરી નાખી છે, જેનું નામ છે ગુજરાત મેરીટાઈમ બોર્ડ. અહીંયા ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે આમના દ્વારા શું કરવામાં આવશે? તો કે ગુજરાતના જે બંદરો છે આમનો વિકાસ કરવામાં આવશે. ભારતના બંદરનો વિકાસ સાગરમાલા પ્રોજેક્ટ અને ગુજરાતના બંદરનો વિકાસ ગુજરાત મેરીટાઈમ બોર્ડ. આ સાગરમાલા પ્રોજેક્ટ આણે ક્યારે શરૂ કર્યો હતો? તો કે આ સાગરમાલા પ્રોજેક્ટ 2015માં શરૂ કરવામાં આવ્યો. જ્યારે વાત કરીએ ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે આમની, તો આ બોર્ડની સ્થાપના 1900 અને ક્યારે કરવામાં આવી હતી? તો કે 82માં કરવામાં આવી હતી. અને આ ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા આ બંદરોના વિકાસ માટે અલગ અલગ પોલિસીઓ છે એ લાગુ પાડવામાં આવી હતી. વાત આપણે એ પોલિસીની કરીએ કે ભાઈ ગુજરાત મેરીટાઈમ બોર્ડ બંદરના વિકાસ માટે શું કરે છે? તો અલગ અલગ પોલિસીઓ લાવશે. પહેલી પોલિસીની વાત કરું બંદર નીતિ. બંદર નીતિ આવશે. બીજી પોલિસી જેમનું નામ છે બૂટ પોલિસી, એક બૂટ પોલિસી લઈ આવશે, આ બૂટ પોલિસી આવશે. ત્યારબાદ એક પોલિસી આવશે જેનું નામ છે સેઝ પોલિસી, સેઝ પોલિસી આવશે. આ ઉપરાંત એક પોલિસી આવશે જેનું નામ છે જીઆઈડી ધારો, જીઆઈડી ધારો આવશે. તો આવી અલગ અલગ પોલિસીઓ આ જે ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે એ લઈ આવશે અને શું કરાવશે? તો કે બંદરો છે આમનો વિકાસ છે એ કરાવશે. તો આવી રીતે શું થયું? તો કે એક બાજુ ભારત અને ગુજરાત છે આમની આપણે કમ્પેરિઝન કરી કે ભાઈ ભારતનો 7516.5, ગુજરાતનો 1600 64, અહીંયા ભારતનો 6100, અહીંયા 1600, અહીંયા 9 રાજ્યો, અહીંયા 15 જિલ્લા, અહીંયા 205 પ્લસ 6, અહીંયા 42 બંદર, અહીંયા મહાબંદર 12, અહીંયા મહાબંદર 1. અહીંયા આનો વિકાસ સાગરમાલા પ્રોજેક્ટ અંતર્ગત અને આનો વિકાસ કરશે ગુજરાત મેરીટાઈમ બોર્ડ. આ સાગરમાલા પ્રોજેક્ટ 2015માં આના વિકાસ માટે અલગ અલગ નીતિઓ છે લાગુ પાડી હતી. તો આવી રીતે શું થાય? તો કે બંનેની થોડી ઘણી આપણે કમ્પેરિઝન કરી અને હવે જોઈએ ગુજરાતના જે બંદરો છે તે, કે ભાઈ ગુજરાતની અંદર કુલ કેટલા બંદર છે? તો કે ભાઈ 42 બંદરો છે. કેટલા? 42. આ 42 બંદરો આમને આપણે અલગ અલગ ભાગમાં વિભાજિત કરી કે 42 બંદરો છે, આમાંથી મહાબંદર કેટલા? તો એક. કેટલા મહાબંદર છે અહીંયા? એક છે, એ મહાબંદર છે. 42 બંદરો છે, આમાંથી મધ્યમ કક્ષાના બંદર કેટલા? તો કે 12 મધ્યમ કક્ષાના બંદર છે. 42 બંદરો છે, આમાંથી લઘુ બંદર કેટલા છે? તો કે ભાઈ 29 લઘુ બંદર છે. તો 42 બંદરો, એક મહા, 12 મધ્યમ કક્ષાના અને 29 કેવા છે? લઘુ બંદરો છે. હવે આ બંદરો છે એનું આપણે વિભાજન કરીએ અને આ વિભાજન છે શેના આધારે કરવાનું થાય? તો કે ભાઈ વિભાજન છે એ ઋતુના આધારે કરવાનું થાય. તો બંદરો છે આમનું ઋતુ પ્રમાણે આપણે શું કરવાનું છે? વિભાજન કરવાનું છે. એમના જે પ્રકારો છે એની વાત છે એ કરવાની છે. તો ઋતુ પ્રમાણે બંદરો છે આમના આપણે કેટલા પ્રકાર પાડીશું? તો કે ભાઈ ઋતુ પ્રમાણે બંદરોના આપણે બે પ્રકાર પાડવાના છે. પહેલો પ્રકાર છે એ કેવા બંદર હશે? મોસમી બંદર હશે. કેવા હશે? મોસમી બંદર છે. આ શું થશે? તો કે પહેલો પ્રકાર પડશે. બીજો પ્રકાર પડશે એ કેવા હશે? તો કે બારમાસી બંદર હશે. આ કેવા બંદરો હશે? બારમાસી બંદર હશે. હવે મોસમી બંદર છે, જો એમની વાત કરું કે ભાઈ ગુજરાત છે આમનું સૌથી મોટું મોસમી બંદર કયું છે? તો એ મોસમી બંદરનું નામ શું હશે? તો કે ભાઈ વેરાવળ હશે. ગુજરાતનું સૌથી મોટું મોસમી બંદર એટલે કયું છે? વેરાવળ. કયા જિલ્લામાં આવેલું છે? ગીર સોમનાથ જિલ્લાની અંદર આવેલું છે. વેરાવળનું પ્રાચીન નામ શું છે? તો વેરાકુળ છે. આ વેરાકુળ નામ કોણે આપેલું છે? ટોલેમી દ્વારા આ નામ છે એ આપવામાં આવ્યું છે. વેરાવળની વાત કરું, સૌથી મોટું મોસમી બંદર. આ ઉપરાંત વેરાવળ છે આ ગુજરાતનું સૌથી મોટું મત્સ્ય બંદર છે. કેવું બંદર? તો કે સૌથી મોટું મત્સ્ય બંદર. તો આ મોસમી બંદર છે, આમની વાત થઈ. વાત બારમાસી બંદરની કરું કે ભાઈ ગુજરાતના સૌથી મોટા બારમાસી બંદર તો કયું છે? એક સિક્કા અને બીજું કયું છે? મુન્દ્રા છે. આ બે સૌથી મોટા કેવા છે? બારમાસી બંદર છે. આ મુન્દ્રા છે કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ જિલ્લાની અંદર આવેલું છે. અને સિક્કા છે કયા જિલ્લાની અંદર આવેલું છે?
જામનગર જિલ્લો છે આમની અંદર આવેલું છે. તો આવી રીતે શું થાય? તો કે બારમાસી બંદર છે આમની વાત થાય. જો બારમાસી બંદરની વાત કરું, ગુજરાતની અંદર કુલ કેટલા બારમાસી બંદર છે? તો ગુજરાતમાં કુલ 11 બારમાસી bandaro છે. કેટલા? 11 bandaro છે, આ બારમાસી bandaro છે. અને આ bandaro છે આમને પણ હું કેટલા ભાગમાં વિભાજિત કરી નાખીશ? તો કે બે ભાગો છે આમની અંદર હું વિભાજિત કરી નાખી. એક બંદર કેવા હશે? તો કે અહીંયા જે બંદર હશે એ મધ્યમ કક્ષાના કેવા બંદર હશે? બારમાસી બંદર હશે. અને અહીંયા જે bandaro હશે એ કેવા હશે? તો કે ભાઈ લઘુ અથવા તો કેવા હશે? નાના બારમાસી bandaro છે એ હશે. તો વાત પહેલા આપણે કરીએ મધ્યમ કક્ષાના જે બારમાસી bandaro છે આમની કયા bandaro છે આમનો અહીંયા સમાવેશ થવાનો છે. તો પહેલું જ જે બંદર આવે છે, બંદરનું નામ શું છે? તો કે ભાઈ સિક્કા. સિક્કા બંદર છે એ પહેલું બારમાસી બંદર થયું. આ ઉપરાંત બીજું આવશે ઓખા, ત્યાંથી આગળ જાઓ ત્રીજું આવશે મુન્દ્રા, ત્યાંથી આગળ જાઓ ચોથું આવશે પોરબંદર, ત્યાંથી આગળ જાઓ પાંચમું આવશે પીપાવાવ, ત્યાંથી આગળ જાઓ છઠ્ઠું આવશે એ કયું હશે? તો કે દેવભૂમિ દ્વારકા. આ કેટલા બંદર? તો કે આ જે બંદર છે કેટલા છે? તો કે 6 બંદર. જે કેવા બંદર થયા? તો કે ભાઈ મધ્યમ કક્ષાના બારમાસી bandaro થયા. જો આ બંદરની વાત કરું કે ભાઈ સિક્કા બંદર, કયું બંદર છે? સિક્કા. સિક્કા ચાલો ક્યાં આવેલું છે? સિક્કા બંદર છે એ જામનગરમાં આવેલું છે. ક્યાં છે? જામનગર એમની અંદર છે. ઓખા બંદર છે એ ક્યાં આવેલું છે? દેવભૂમિ દ્વારકાની અંદર આવેલું છે. મુન્દ્રા બંદર ક્યાં આવેલું છે? કચ્છમાં આવેલું છે. પોરબંદર છે ક્યાં આવેલું છે? તો કે પોરબંદર જિલ્લાની અંદર આવેલું છે. પોરબંદર બ્રેક વોટર સિસ્ટમ છે અહીંયા અસ્તિત્વમાં આવેલી છે. કેવી system? Break water system. LPG છે આમની આયાત કયા બંદરે થાય? પોરબંદર છે ત્યાં થાય. ત્યાંથી આગળ આવે છે પીપાવાવ. કેવું છે? પીપાવાવ બંદર ક્યાં આવેલું છે? અમરેલીની અંદર આવેલું છે. સંત પીપા કોણ? તો કે સંત પીપાના નામ ઉપરથી આ બંદર છે આમનું નામ પીપાવાવ પડેલું છે. ઝોલાપુરી નદી કિનારે આવેલું છે. આપણા દેશ ભારત અથવા આપણું રાજ્ય ગુજરાત, ભારત અથવા ગુજરાતનું સૌ પ્રથમ ખાનગી બંદર છે જેમનું નામ પણ શું છે? પીપાવાવ છે. ક્યારે જાહેર કરવામાં આવ્યું હતું? 1998ની અંદર આમને ખાનગી બંદર છે એ જાહેર કરવામાં આવ્યું હતું. હવે જો આ દ્વારકા, દ્વારકા પણ ક્યાં છે? તો કે દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર આવેલું બંદર છે. તો આ શેની વાત મેં અહીંયા કરી દીધી? મધ્યમ કક્ષાના કેવા bandaro? બારમાસી bandaro છે આમની. હવે લઘુ અથવા તો કેવા? તો કે નાના જે બારમાસી bandaro છે આમની વાત કરીએ. પહેલું જ બંદર નવલખી બંદર. કયું બંદર? નવલખી બંદર. ત્યાંથી આગળ જાઓ, બીજું બંદર આવે છે બેડી આવશે, બેડી. ત્યાંથી આગળ જાઓ સલાયા આવે છે, કયું છે? સલાયા. અને ત્યાંથી આગળ જાઓ કયું આવશે? જાફરાબાદ આવશે. તો આ કેટલા બંદર થયા? ચાર બંદર છે. આ કેવા બંદર થાય છે? તો કે આ ચાર બંદર છે લઘુ અથવા તો કેવા નાના બંદરો છે એ થવાના છે. જો નવલખી બંદર છે ક્યાં છે? તો કે ભાઈ નવલખી બંદર છે આ મોરબીની અંદર છે. નવલખી બંદર ક્યાં છે? મોરબી. આ મોરબીની અંદર નવલખી બંદર છે. હવે જો નવલખાના પ્રશ્ન પરીક્ષામાં બહુ પૂછે. તમને એમ પૂછે કે ભાઈ નવલખી વાવ, નવલખી વાવ ક્યાં છે? તો નવલખી વાવ વડોદરામાં છે. તમને એમ પૂછે નવલખું બંદર ક્યાં છે? બંદર ક્યાં છે? પછી એમ પૂછે નવલખો દરબારગઢ, દરબારગઢ ક્યાં છે? એમ પૂછે નવલખો રાજમહેલ, નવલખી ખીણ, નવલખા કોઠાર, નવલખો કૂવો. તો જો નવલખી વાવ ક્યાં છે? વડોદરા. નવલખું બંદર ક્યાં છે? બંદર મોરબી. દરબારગઢ ક્યાં છે? રાજકોટ. રાજમહેલ ક્યાં છે? રાજકોટ. ખીણ ક્યાં છે? પંચમહાલ. કોઠાર ક્યાં છે? પંચમહાલ. કૂવો ક્યાં છે? જુનાગઢ. નવલખું મંદિર, મંદિર ક્યાં છે? મંદિર દેવભૂમિ દ્વારકા, ઘુમલી. દ્વારકાનું કયું છે? ઘુમલી. ત્યાં શું છે? મંદિર નવલખી. તો આ નવલખાના પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાય. તો જો આ નવલખી બંદર ક્યાં છે? મોરબી. પછી બેડી, બેડી ક્યાં છે? જામનગર. સલાયા, સલાયા ક્યાં છે? સલાયા દ્વારકા. પછી જાફરાબાદ ક્યાં છે? જાફરાબાદ છે અમરેલી. તો આ વાત શેની થઈ? તો કે ભાઈ લઘુ અથવા નાના કક્ષાના કેવા બંદરો છે? બારમાસી બંદરો છે એમ. તો આ વાત શું થાય છે? તો કે બારમાસી બંદરો છે એમની. અહીંયા એક બંદર આવશે જેમનું નામ શું હશે? તો કે ભાવનગર, જે ક્યાં આવેલું છે? ભાવનગર જિલ્લામાં આવેલું છે. તો જો 6 આ અને 5 કેટલા? તો કે આ બધા બંદરો છે કેટલા થઈ જાય? તો કે 11, જે કેવા છે? બારમાસી બંદરો છે. ક્લિયર? તો આ વાત થઈ ઋતુ પ્રમાણે બંદરો છે, આમના અલગ અલગ પ્રકારો છે આમ. હવે વાત કરવાની છે જે બોર્ડ જે શું કરશે? તો કે આપણું જે ગુજરાતના બંદરો છે આમનું સંચાલન કરશે.
એ બોર્ડ એટલે કઈ? ગુજરાત મેરીટાઈમ બોર્ડ. આ ગુજરાત મેરીટાઈમ બોર્ડ શું કરવાની છે? તો કે જે કુલ કેટલા 42 બંદરો છે એમાંથી કેટલા? તો કે 41 બંદરો. આ 41 બંદરોનો શું કરવાની છે? વહીવટ કરવાની છે. કુલ કેટલા બંદરો છે? 42. આમાંથી કેટલા બંદરો? તો કે 41 બંદરોનો વહીવટ કરશે. એક બંદરનો વહીવટ એ કરવાની છે નહીં. એક બંદર કયું હશે? તો કે એ બંદર હશે મહાબંદર. કયું હશે? મહાબંદર. જે મહાબંદરનું નામ શું છે? તો કે ભાઈ કંડલા. આ કંડલા બંદર છે, આમનો વહીવટ કરવાની છે નહીં. આ કંડલા બંદર છે, આમનો વહીવટ આમને કરવાનો નથી. એટલે આ કેટલા બંદરનો વહીવટ કરશે? તો કે ભાઈ કુલ 41 બંદરો છે, આમનો વહીવટ કરશે. એક મહાબંદર છે, આમનો વહીવટ કરવાનો છે નહીં. તો મહાબંદરનો વહીવટ કોણ કરે છે? તો કે ભાઈ મહાબંદર છે, આમનો વહીવટ છે એ કેન્દ્ર સરકાર કરશે. કેન્દ્ર સરકાર દ્વારા એક ટ્રસ્ટ છે, આમની રચના કરવામાં આવશે, કંડલા પોર્ટ ટ્રસ્ટ. જે શું કરશે? તો કે આ કંડલા બંદર છે, આમનો શું કરવાનું છે? તો કે વહીવટ કરવાનો છે. આમનો વહીવટ ગુજરાત મેરીટાઈમ બોર્ડ કરશે નહીં. ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે, આમની વાત કરીએ કે આ બોર્ડ છે, આમની રચના ક્યારે થાય છે? તો ગુજરાત મેરીટાઈમ બોર્ડ આમની રચના ક્યારે કરવામાં આવશે? 1982ની સાલ છે એમાં આમની રચના કરવામાં આવશે. તારીખ કેટલી હતી? તો કે 5 એપ્રિલ હતી. કઈ તારીખ હતી? 5 એપ્રિલ છે એ તારીખ છે. આ 5 એપ્રિલના દિવસે ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે આમની રચના કરવામાં આવી. એટલા માટે જ આપણે 5 એપ્રિલનો દિવસ છે આપણે કયા નામે ઓળખીએ છીએ? તો કે આ દિવસને આપણે મેરીટાઈમ ડે તરીકે ઉજવીએ છીએ. તો 1982 એમાં આમની સ્થાપના થઈ, તારીખ 5 એપ્રિલ, જેને આપણે કેવો દિવસ કહીએ છીએ? મેરીટાઈમ ડે કહીએ છીએ. આ જે ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે આમની રચના આપણે શા માટે કરી હતી અને શા માટે આપણે એમને વહીવટ આપ્યો હતો? તો એમને વહીવટ છે એ બંદરના વિકાસ કરવા માટે આપ્યો હતો. અહીંયા જો સરકાર છે ને એણે શા માટે ગુજરાત મેરીટાઈમ બોર્ડ બનાવી અને શા માટે એમને વહીવટ દઈ દીધો? ગુજરાત સરકાર છે ને આવું વિચારતી હતી કે આ ગુજરાતની અંદર જે રહેલા જે બંદરો છે એમનો આપણે વિકાસ કરવો છે. વિકાસ તો કરવો છે પણ એની પાછળ આપણે પૈસાનો ખર્ચ કરવાનો નથી. માની લો કે હું તમને એક એવું એક્ઝામ્પલ આપી અને સમજાવું કે ભાઈ અહીંયા એક આ સ્ટુડિયો છે, આ જે સ્ટુડિયો અથવા તો એવું સમજો આ ક્લાસરૂમ છે, આ ક્લાસરૂમનો મારે વહીવટ વિકાસ કરવો છે. શું કરવો છે? વિકાસ. અને આ ક્લાસરૂમ છે આમની હાલત છે ને અત્યારે થોડી ખરાબ છે. હાલત કેવી છે? ખરાબ. ખરાબ એટલે શું? તો કે ભાઈ ક્લાસની અંદર એસી છે પણ એસી ચાલતી નથી. આ ક્લાસની અંદર પંખો છે પણ પંખો બરાબર ચાલતો નથી. અહીંયા લાઇટિંગ તો ઘણું બધી છે પણ લાઇટો વ્યવસ્થિત ચાલતી નથી. અહીંયા બોર્ડ છે પણ બોર્ડ ચાલુ નથી થતું.
અહીંયા ક્લાસની અંદર કલર છે, પણ કલર છે થોડોક નબળો છે, પોપડા પડે છે, ભેજ આવે છે, પાણી પડે છે, પરિસ્થિતિ બહુ ખરાબ છે. અને હું તમને એમ કહું કે ભાઈ આ ક્લાસ છે ને આજે હું તમને આપી દઉં છું, આ લ્યો આ ક્લાસની ચાવી, આ સ્ટુડિયોની ચાવી તમે રાખો અને એક કામ કરો, તમારે આ સ્ટુડિયો મને ડેવલપ કરીને દેવાનો છે, પણ શરત મારી એ છે કે હું તમને એક રૂપિયો આપીશ એ નહીં અને હું તમને આપવાય નહીં દઈ, તમારે રૂપિયા આપવાનાય નથી અને હું એ તમને દેવાનો છું નહીં. એમને એમ તમારે આનો વિકાસ કરીને દેવાનો છે. તમે કેવી રીતે વિકાસ કરશો કયો જી? આવો ખંડેર હાલતમાં સ્ટુડિયો હોય અને આમનો આપણે વિકાસ કરવાનો થાય, કેમ કરીએ, શેના આધારે કરીએ? તો જો એના માટે આ બંદર છે આમનો જે વિકાસ કરવાનો છે એના માટે આ ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે ને એણે બહુ સારામાં સારો વિચાર કર્યો. એ વિચાર શું કર્યો કે ભાઈ જો આ સ્ટુડિયો છે આનો મારે વિકાસ કરવો હોય અને એમાંય પૈસા ખર્ચા વગર મારે વિકાસ કરવો હોય તો હું શું કરીશ? તો કે આને હું ભાડે ચડાવી દઈશ, આને હું ભાડે ચડાવી દઉં. માની લઉં કે કોઈ સારી એવી મોટી બધી ઇન્સ્ટિટ્યૂટ ગોતીએ, જેમ કે અત્યારે તમે જે લેક્ચર જોવો છો આપણી ઇન્સ્ટિટ્યૂટ, આ બહુ સારામાં સારી ઇન્સ્ટિટ્યૂટ કહેવાય. ત્યારે તો હવે તમને સારીમાં સારી ક્વોલિટીની અંદર ને સારામાં સારું કન્ટેન્ટ તમને પીરસે છે, નહીંતર તો અમે જ અહીંયા ના હોય. તો એમને આપણે આપણી ઇન્સ્ટિટ્યૂટ છે એમને જ આપણે માની લો કે ભાડે દીધો હોય. હવે ભાડે દીધો હોય, સારી ઇન્સ્ટિટ્યૂટ હોય તો એ કંઈ આવા સ્ટુડિયોમાં તો શૂટિંગ કરશે નહીં, અને અમે ન આવીએ આવા સ્ટુડિયોમાં શૂટિંગ કરવા તો. એટલે આપણે વ્યવસ્થા સારી કરશું. વ્યવસ્થા સારી કરવા શું કરશું? તો કે ભાઈ એસી છે જો ખરાબ છે તો નવું નાખી દેશું, જો આમની અંદર રિપેરિંગની જરૂરિયાત છે તો આપણે રિપેરિંગ કરાવી નાખશું, નવું નાખવાની જરૂરિયાત છે અને આનું શું કરવાનું છે, રિપેરિંગ કરવાનું છે, સર્વિસ કરાવી નાખીએ, એસી ફર્સ્ટ ક્લાસ ચાલતું થઈ જશે. પછી પંખા વ્યવસ્થિત કરાવી નાખીએ, લાઇટિંગનું વાયરિંગ વ્યવસ્થિત કરાવી નાખીએ, બોર્ડમાં જો પાવર સપ્લાયની કોઈ પ્રોબ્લેમ છે તો એ આપણે વ્યવસ્થિત કરાવી નાખીએ, કલર કામ વ્યવસ્થિત કરાવી નાખીએ, બધું વ્યવસ્થિત A to Z વસ્તુ કમ્પ્લીટ કરી નાખીએ. 11 મહિનાનો કરાર થયો હતો અને એ કરાર આધારિત આપણે 11 મહિના સુધી આ જે સ્ટુડિયો છે એમનો ઉપયોગ કર્યો. 11 મહિનાનો કરાર પૂરો થયો અને આપણે કહી દેવાનું ભાઈ સીતારામ, હવે મારે આ સ્ટુડિયો ભાડે આપવાનો થતો નથી. એટલે આપણે પ્રેમથી શું કરી દઈએ તો કે સ્ટુડિયો ભાડે આપવાની ના પાડી દઈએ, કરાર પૂરો થઈ જાય, ભાડાવતું છે એ વ્યક્તિ છે ત્યાંથી નીકળી જશે અને આપણે એ સ્ટુડિયો છે ડેવલપ મળી જશે. એ ત્યાંથી નીકળશે તો એવું નહીં કે ભાઈ મેં કલર કર્યો હું કાઢી નાખું, મેં એસી રિપેર કરાવ્યું હતું, મેં એમની સર્વિસ કરાવી હતી, પાછું ખરાબ કરી દો, લાઇટનું વાયરિંગ પાછું તોડી નાખું, પંખા પાછા બંધ કરી દો, એવું કરશે ને એ રહેવા દેશે.
એ આપણે વેલ ડેવલપ મળી જશે. તો આવું કામ કોણે કર્યું? તો કે આ ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે એણે કર્યું. અને એ હવે શું કરશે? તો કે ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા બંદર છે આમનું સંચાલન કરવામાં આવશે અને એ સંચાલનમાં શું કરશે? તો કે ખાનગી ભાગીદારી છે આમને પ્રોત્સાહન આપતી નીતિઓ છે એ ઘડશે. હવે શું કરશે? તો કે બંદરો છે એમની શું કરી દેશે? તો કે ખાનગીકરણ કરી નાખશે. કોઈ ખાનગી કંપનીઓ છે એમની સાથે પાર્ટનરશિપ કરી દેશે, કાં તો અમુક બંદરો છે એમને સાવ પૂરેપૂરા બંદરો છે એમને વાપરવા માટે આપી દેશે. આવું કાર્ય કોણ કરશે? તો કે ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે કરશે. અને ગુજરાત મેરીટાઈમ બોર્ડે એના માટે કેટલા બંદરોનું સિલેક્શન કર્યું? તો કે ગુજરાત મેરીટાઈમ બોર્ડ છે 10 બંદરો છે આમનું સિલેક્શન કરશે અને આ બંદરો છે એમનો વિકાસ કરવા માટે આ ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા એક નીતિ ઘડવામાં આવી હતી અને જે નીતિને આપણે શું કહીએ છીએ? તો કે ભાઈ બંદર નીતિ કહીએ છીએ. તો ગુજરાત મેરીટાઈમ બોર્ડ શું લઈને આવવાની છે? બંદર નીતિ લઈને આવવાની છે, જેના આધારે બંદરોનો શું કરવામાં આવવાનો છે? તો કે વિકાસ કરવામાં આવવાનો છે. તો હવે આપણે વાત કરવાની છે એક નીતિ છે એમની, અને જે નીતિ છે આનું નામ શું હશે? તો કે બંદર નીતિ છે એમની વાત કરવાની છે. તો આજના લેક્ચરની અંદર આપણે અહીંયા સુધી રાખીશું અને નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે વાત એક નીતિ છે આમની કરવાની થશે અને જે નીતિનું નામ શું હશે? તો કે બંદર નીતિ. ત્યાં સુધી સૌ વાંચતા રહો, લખતા રહો અને જય હિન્દ, જય ભારત.